surat શહેરના ડિંડોલીમાં એક ચોંકાવનારી ઘટના બનવા પામી હતી. ડિંડોલીમાં નવનિર્મિત પ્રધાનમંત્રી આવાસના બાંધકામના પાણી ભરેલા ખાડામાંથી એક માસૂમ બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. આ બાળક રમતા રમતા ખાડામાં પડી ગયા બાદ મૃત્યુ પામ્યું હોવાનું સામે આવ્યું છે. માસૂમનો મૃતદેહ મળી આવતા પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. ડિંડોલીમાં પ્રધાનમંત્રી આવાસના નવનિર્મિત બાંધકામમાં પાણી ભરેલા ખાડામાં માસૂમ દીકરો ડૂબી જતા મોતને ભેટી હોવાની ઘટના સામે આવી હતી. લવકુમાર સવારથી ગુમ થયા બાદ 2 કલાકે પાણી ભરેલા ખાડામાં તણાતો મળી આવ્યો હતો. પિતાએ જણાવ્યું હતું કે ઘટના સમયે માતા પિતા બંને મજૂરી કામ કરવા ગયા હતા. પુત્ર લવકુમાર અન્ય બાળકો સાથે રમતો હતો, ત્યારબાદ તે અચાનક ગુમ થઈ જવા પામ્યો હતો, જેથી તેને શોધખોળ ચાલી રહી હતી. થોડા સમય બાદ જ તે પાણી ભરેલા ખાડામાં મૃત હાલતમાં મળી આવતા પરિવારનો શોકમાં સરી પડવા પામ્યો છે. હાલ પોલીસે આગળની તપાસ હાથ ધરી. ત્યારે વધુમાં બાળકના પિતા કાંટા પ્રસાદ જનગેલાએ કહ્યું હતું કે તેઓ છત્તીસગઢના રહેવાસી છે. તેમાં 3 મહિનાથી ડિંડોલીમાં પ્રધાનમંત્રી આવાસમાં નવનિર્મિત બિલ્ડિંગના બાંધકામમાં મજૂરી કામ કરી રહ્યા છે. 5 વર્ષનો માસૂમ લવકુમાર આજે સવારથી ગુમ હતો. અન્ય બાળકો સાથે રમતા રમતા ગુમ થયા બાદ તેની શોધખોળ કરવામાં આવી હતી. જોકે 2 કલાક બાદ પાણી ભરેલા ખાડામાંથી તેનો મૃતદેહ મળી આવતા નજીકની હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા, ત્યાંથી સિવિલ શિફ્ટ કરાયો છે. વધુમાં 3 સંતાનોના મૃતક લવકુમાર ત્રીજા નંબરનો પુત્ર હતો. ઘટના સમયે પતિ પત્ની બંને કામ કરી રહ્યા હતા, ત્યારે લવકુમાર ગુમ થઈ ગયો હોવાની વાત બાદ તમામ લોકોએ બાળકની શોધખોળ શરૂ કરી હતી. કે આખરે બાંધકામ સાઇડના પાણી ભરેલા 5 ફૂટના ખાડામાંથી લવકુમારનો મૃતદેહ મળી આવ્યો છે, જેને કારણે શોકની કાલીમાં છવાઈ જવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.